હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા પેપર બે કોમર્સ સીધું બજાર અથવા ડાયરેક્ટ માર્કેટિંગ ટોપિક વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સીધું બજાર એટલે એવું બજાર કે જેમાં ઉત્પાદકો અને ગ્રાહકો સીધા સંપર્કમાં આવીને માલ કે સેવાની ખરીદી અથવા વેચાણ કરે છે. ત્રીજો પક્ષ આની અંદર જોડાતો નથી. એના મુખ્ય લક્ષણો શું છે? તો કે ત્રીજા પક્ષની ગેરહાજરી હોય છે, એટલે કે મધ્યસ્થી હોતો નથી. વિતરણ ચેનલ સરળ બને છે, વિતરણ કરવાનું કામ સરળ બને છે, ઓછો ખર્ચ થાય છે અને ખરીદી કે વેચાણ ઝડપી બને છે. સાથે જ ગ્રાહકનો પ્રતિસાદ છે એ તાત્કાલિક મેળવી શકાય છે. તેના ફાયદા શું થાય છે? તો કે મધ્યસ્થી, એજન્ટ વગેરે હોતા નથી, એટલે ખર્ચની અંદર ઘટાડો થાય છે. ગ્રાહકની જરૂરિયાતના સીધા સંપર્કમાં વેપારી આવે છે, એટલે જરૂરિયાત મુજબ, અપેક્ષા મુજબ વસ્તુનું ઉત્પાદન કરે છે, એટલે ગ્રાહક સંતોષમાં પણ વધારો થાય છે. ગ્રાહકની જરૂરિયાત અને માંગ મુજબ પેદાશની અંદર ફેરફાર કે ફ્લેક્સિબિલિટી લાવી શકાય છે. ત્યાર પછી ઉદાહરણો જોઈએ તો ફાર્મ ટુ ટેબલ વેચાણ, ખેડૂતો સીધા ગ્રાહકને વેચાણ કરી શકે છે. ઓનલાઈન સ્ટોર જેમ કે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, ડાયરેક્ટ સેલિંગ કંપની, આ બધા તેના ઉદાહરણો છે. ત્યાર પછી એના હેતુઓ શું છે? ખર્ચ ઘટાડવો, ગ્રાહક સંતોષમાં વધારો કરવો, ફ્લેક્સિબિલિટી વધારવી. સીધા બજારની મર્યાદાઓ શું ગણી શકાય? તો કે વિતરણ ચેનલની મર્યાદાઓ, તો કે મધ્યસ્થીની ગેરહાજરી છે, એટલે અંતિમ ગ્રાહકો સુધી ઘણીવાર પહોંચવું એ શક્ય બનતું નથી. ગ્રાહકના આધારે જ વસ્તુનું નિર્માણ કરવામાં આવે છે. નવા ઉત્પાદકો માટે ગ્રાહક આધારનું નિર્માણ અને વિશ્વસનીયતા સ્થાપવાનું મુશ્કેલ બને છે. સંશોધન કાર્ય થતું નથી. ઉત્પાદક, વેચાણ, માર્કેટિંગ, ગ્રાહક સેવાઓ વધારવા માટે સંશોધન કરવું પડે છે, જે અહીંયા થતું નથી. ત્યાર પછી બજારની જટિલતા, બજારમાં સ્પર્ધા અને ગ્રાહકની જરૂરિયાતનું સંકલન કરવાનું પણ મુશ્કેલ બને છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.